Surat શહેરના saroli police સ્ટેશનના વિસ્તારના વેપારીઓને દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણાં નહીં ચૂકવી ઉઠામણું કરનાર આરોપીઓને પકડી પાડતી saroli police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી ટેક્સટાઇલ માર્કેટને લગતા બનતા જુદા ઉઠામણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય છે. જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વેપારિક છેતરપિંડી અંગે તાત્કાલિક પગલાં લેવા અને અંગત રસ લઈ આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઇસમોને પકડી પાડી સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને saroli police inspector L H દેસાઈના સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસને આધારે આરોપી વિનોદકુમાર બાબુલાલજી જૈન, જે કનક ક્રિએશનના માલિક છે અને અને વરાછા સુરતના રહેવાસી છે. બે મહાવીર સંતલાલ મહેતા, જે અરિહંત સિલ્કના માલિક છે અને રહેવાસી રેશમા રો હાઉસ, પૂણા પાટિયા, પૂણા સુરતના છે અને ત્રણ હનુમાન રામ ચૌધરી, ધંધો દલાલી અને રહેવાસી સ્વાસ્તિક રેસિડેન્સી, saroli ગામવાળાને saroli પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ ત્રણેય આરોપીઓ સુરત શહેરના કાપડના અલગ અલગ વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદ કરી કાપડના માલને સસ્તા ભાવે રોકડામાં વેચી નાખીને વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા હતા. Bureau report, Daily India T V, Surat.